જિલ્લા બાળ સુરક્ષા એકમ અને ઉદયન કેર દ્વારા અમદાવાદમાં આફ્ટર કેર મજબૂત બનાવવા માટે વર્કશોપ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અઢાર વર્ષ સુધી હજારો બાળકોને સરકારી યોજનાઓ દ્વારા ટેકો આપવામાં આવ્યો છે, પરંતુ અઢાર વર્ષની ઉંમર પછી તેઓ સમાજમાં સૌથી અદૃશ્ય યુવા વસ્તી બની જાય છે અને તેમાંથી મોટાભાગનાને સ્વતંત્ર જીવનની તેમજ મુસાફરીમાં ભારે મુશ્કેલીઓ અને પડકારોનો સામનો કરવો પડે છે. ઉદયન કેર આર્થિક સશ- સશક્તિકરણ તથા ગૌરવ સાથે સ્વતંત્ર જીવન જીવવા માટે મદદ કરવા વિવિધ કાર્યક્રમો દ્વારા ભારતમાં અને વિદેશમાં કેટલી વાર કેટલી વાર સાથે કામ કરી રહી છે, જે માટે ઉદયન કેર સંસ્થા અને બાળ સુરક્ષા કચેરી અમદાવાદના સહયોગ દ્વારા "Consultation for Strengthening After Care in અમદાવાદમાં" વિષય પર એક દિવસીય વર્કશોપ કાર્યક્રમ યોજવામાં આવેલ. બારમી માર્ચ બે હજાર ચોવીસના રોજ અમદાવાદના જિલ્લા બાળ સુરક્ષા કચેરી અને ઉદયન કેરના સહયોગથી આફ્ટર કેરને મજબૂત કરવા માટે પ્રથમ વર્કશોપ ગોઠવાયો. આ વર્કશોપ સમગ્ર ગુજરાતમાં યુથ ગર્લ્સ માટેનો પહેલો વર્કશોપ છે. સમગ્ર જિલ્લામાં આફ્ટર કેર મજબૂત બનાવવા માટે ઉદયન કેર સાથે મળી અદાણી ફાઉન્ડેશન, આઈસીઈસીડી, ડોક્ટર રેડ્ડી ફાઉન્ડેશન, રોજગાર કચેરી, એડીએસ ફાઉન્ડેશન, આર કેકેએફ જેવી સંસ્થાઓ સાથે સંકલન કરી તમામ યુથને રોજગારી, નોકરી કે સ્ટાર્ટઅપ મળી રહે એ માટે સ્ટ્રેટેજી તૈયાર કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રી હેતલબેન પરમાર, જિલ્લા બાળ સુરક્ષા અધિકારી શ્રી સંજયભાઈ પટેલ, પ્રોટેક્શન ઓફિસર શ્રી દિવ્યકાંત પરમાર, લીગલ કમ પ્રોબેશનલ ઓફિસર શ્રી વિજયભાઈ પ્રજાપતિ, ઉદયન કેર સંસ્થાના સ્થાપક અને મેનેજિંગ ટ્રસ્ટી શ્રી કિરણબેન મોદી ઓનલાઈન ઉપસ્થિતિ, આઈસીઈસીડીના ડાયરેક્ટર શ્રી શીતલબેન શાહ, ઉદયન કેર સંસ્થાના રિજનલ મેનેજર શ્રી પ્રતીક્ષાબેન સોલંકી ઉપસ્થિત રહ્યા હતા. આ વર્કશોપમાં એડીએસ ફાઉન્ડેશનના પબ્લિક રિલેશન મેનેજર શ્રી, ઉદયન કેર સંસ્થાના કન્વીનર શ્રી મોનલબેન શાહ, રોજગાર કચેરીમાંથી શ્રી હસમુખભાઈ, ડોક્ટર રેડ્ડી ફાઉન્ડેશનમાંથી શ્રી મોનિકાબેન, અદાણી ફાઉન્ડેશનમાંથી શ્રી અશ્વિનભાઈ તેમજ આર કે કે એફ સંસ્થામાંથી શ્રી ઉજ્જવલભાઈ જયસ્વાલ દ્વારા નોકરી, રોજ- રોજગાર, સ્વરોજગારી અને નવા સ્ટાર્ટઅપ માટેની તકો તમામ યુથ માટે પૂરી પાડવામાં આવેલ. આ ઉપરાંત વિશ્વ કક્ષાએ એક કરતાં વધારે સામાજિક કાર્ય માટે ભારતનું પ્રતિનિધિત્વ કરનાર બાળકી નામે આર્યા ચાવડાને Excellence Award for Social Work એનાયત કરી સન્માનિત કરવામાં આવેલ તથા પાંચ વર્ષની નાની વયે એકવીસ વૃદ્ધોને આગમાંથી બચાવનાર અને સૌથી નાની વયની સાહસિકતાનો એવોર્ડ મેળવનાર બાળકી નામે વિરાગના ઝાલાને જિલ્લા કક્ષાથી એક્સિલન્સ એવોર્ડ ફોર કરેજ, એનાયત કરી બંને બાળકીઓનું બહુમાન કરવામાં આવ્યું હતું અને તેમની સ્પીચ દ્વારા તમામ યુથ ગર્લ્સને ખૂબ પ્રેરણાઓ મળી હતી. અમદાવાદ જિલ્લામાં ખાસ સીસીઆઈ બાળ સંભાળ ગૃહમાંથી મુક્ત થયેલ મુખ્યમંત્રી બાળ સેવા યોજના, પાલક માતા પિતા યોજના તથા સ્પોન્સરશીપ જેવી યોજનાના લાભાર્થી એવા અઢારથી એકવીસ વર્ષના યુવાનોને જરૂરી તાલીમ આપી રોજગારી, નોકરી કે સ્ટાર્ટઅપ માટે આજના કાર્યક્રમમાં રૂપરેખા તૈયાર કરવામાં આવી છે. આ ઉપરાંત ઉદયન કેર અને જિલ્લા બાળ સુરક્ષા કચેરી અમદાવાદ દ્વારા તમામ સીસીઆઈએસનામાં હાલમાં આશ્રય લઈ રહેલ પંદરથી સત્તર સુધીની ઉંમરના બાળકોને પણ સંસ્થામાં જ વોકેશનલી તાલીમ પૂરી પાડી જોબ પ્લેસમેન્ટ આપવા સુધીની તમામ રૂપરેખાઓ તૈયાર કરી દીધેલ છે અને હવે આવનારા સમયમાં સંસ્થાઓમાં પ્રવેશ પામતા તમામ બાળકોને વોકેશનલી તાલીમ સાથે જોબ પ્લેસમેન્ટની સેવાઓ સંસ્થાના કેમ્પસમાંથી જ મળી રહેશે, જે જિલ્લા કક્ષાએ જિલ્લા બાળ સુરક્ષા કચેરી અમદાવાદની અને રાજ્ય કક્ષાએ ઉદયન કેર સંસ્થાની એક નોંધપાત્ર સફળતા થશે. Bureau report, Khodabhai Parmar, Ahmedabad.